16થી વધુ નિર્દોષ ગાયોની કત્લ કરવા મુદ્દે જીવદયા પ્રેમીઓએ ચક્કાજામ કરતા પોલીસ કાફલો ઉતારી દેવાયો હતો. મહેસાણાના શોભાસણ રોડ પર આવેલ પાંચ ખેતર પાસે ક્યાંક ગાયોના માથા તો ક્યાંક ગાયોના લોહીથી નીતરતા ચામડા પડેલા જોઈ ભલભલાનું હૈયું ફાટી જાય તેવી ધૃણાસ્પદ પરિસ્થિતિ જોતા વહેલી સવારે અહીં અસંખ્ય ગાયોનું જાહેર રોડ પર કટિંગ થયું હોવાનું મનાઈ રહ્યું છે. આ સ્થિતિ લાખવડ રોડ પર હતી. અહીં કોઈ પણ અસામાજિક તત્વોએ ગાયોની સરેઆમ કત્લ કરીને માંસ લઈ જવાની ઘટના બનવા પામી છે. મહેસાણા તાલુકા પોલીસ અને જીવદયા પ્રેમીઓએ અહીં પહોંચીને કાર્યવાહી કરી હતી, જ્યારે બીજી બાજુ મહેસાણા લાખવડ રોડ ઉપર જીવદયા પ્રેમીઓએ ચક્કાજામ કરી વાહનો અટકાવી દેતા અહીં પોલીસ કાફલો ઉતારી દેવામાં આવ્યો હતો. કલાકોની સમજાવટ બાદ મામલો થાળે પડ્યો હતો, જ્યારે પોલીસે ફરિયાદ દાખલ કરવાનો નિર્ણય લીધો હતો. મહેસાણાના શોભાસણ રોડ પર પાંચ ખેતર નજીક તેમજ લાખાવડ રોડ પર 16થી વધુ ગાયોના કતલની ઘટનાને જીવદયા પ્રેમીઓમાં આક્રોશ ફેલાવ્યો હતો. ગુરુપૂર્ણિમાના વહેલી સવારે ગાયોની કત્લ કરવાની ઘટનાએ ચકચાર મચાવી દીધી છે. મહેસાણાના શાલીમાર સોસાયટી પાસે ઓએનજીસીના વેલ પાસે એક બે નહીં પરંતુ 10થી વધુ ગાયોની કતલની ધૃણાસ્પદ ઘટનાઓ અને તમામને હચમચાવી મૂક્યા હતા. અહીં છડે ચોક ગાયોની કત્લ કરીને તેના ધડ અને માથું ચામડું સહિત લોહીથી નીતરતા હાલતમાં ફેંકીને કેટલાક અસામાજિક તત્વોએ પડકાર ફેંક્યો છે. વહેલી સવારે બનેલી ઘટનાની જાણ થતાં જ જીવદયા પ્રેમી તપસ્વી વ્યાસ, હિમાંશુ શર્મા, ઉદય જાની, દર્શન જાની, દેવાંશ રામી, સુરેશ રબારી સહિત અહીં પહોંચી ગયા હતા અને મહેસાણા તાલુકા પોલીસને જાણ કરી હતી. ઘટના સ્થળે પહોંચેલ મહેસાણા તાલુકા પોલીસે ઘટના સ્થળે પંચનામા સહિતની કાર્યવાહી બાદ પોલીસ ફરિયાદ દાખલ કરવા તજવીજ હાથ ધરી હતી. જ્યારે બીજી બાજુ મહેસાણાની લાખવડ તરફ જતા રોડ ઉપર પણ ગાયોની કત્લ કરવાની ઘટના બની હતી. છડેચોક ગાયોની કત્લને લઈને ભારે રોષ પ્રસર્યો છે અને આ કૃત્ય કરનાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે.
હતી સર, અને આપે હવે પોલીસ શું આગળ કાર્યવાહી કરશે?
મહેસાણા જિલ્લાના મહેસાણા શહેરમાં લાખવડ રોડ છે. એ લાખવડ રોડ ઉપર જે અવાવરું જગ્યા છે, એ અવાવરું જગ્યા ઉપર ગાયોના અવશેષ મળેલા હોવાની એક હકીકત અહીંયાના સ્થાનિક જે આગેવાનો છે અને ગૌવંશ પ્રેમી છે એ લોકોને મળી આવેલી. એ આધારે અમને એવું જાણવા મળેલું કે કોઈક અજાણ્યા ઈસમોએ આ ગાયની કતલ કરીને અને એને ફેંકી દીધેલી છે. જે આધારે આજે ગૌવંશ પ્રેમી અને બીજા અન્ય સ્થાનિક અહીંયાના જે લોકો છે એમનામાં એક રોષની લાગણી ફેલાયેલી. એ રોષની લાગણી અનુસંધાને રોડ બ્લોક કરવામાં આવેલો અહીંયા આગળ અને એક દેખાવ કરવામાં આવેલો. જ્યારે અમને પોલીસને પ્રશાસનને આ બાબતની જાણ થઈ એટલે તરત જ અમે આવી આ વાતનો નિકાલ કરવા માટેના પૂરા પ્રયત્નો કરેલા છે. વત્તા જે પણ ગૌવંશ પ્રેમી છે અને જે આજુબાજુની જે તમામ જનતા છે એ બધાને અમે ખાતરી આપેલી છે કે આ અનુસંધાને અમે ગુનો નોંધીને અને આવા કૃત્યમાં જે પણ કોઈ વ્યક્તિ સંડોવાયેલા હશે એ એમના વિરુદ્ધમાં અમે તાત્કાલિક અસરે પગલાં ભરી અને કાયદેસર કાર્યવાહી કરી એમને એરેસ્ટ કરીશું અને ભવિષ્યમાં આવા કોઈ પણ બનાવ.